કાળઝાળ ગરમી વચ્ચે એકવીસ રાજ્યોમાં બાસઠ ટકા મતદાન. રાજકોટ નજીક બે પોઈન્ટ નવનો તીવ્ર ભૂકંપ, લોકો ઘર, કારખાનામાંથી બહાર દોડી ગયા. અમદાવાદને સાંકળતી નવ ટ્રેન રદ, જ્યારે ચાર આંશિક રદ કરાઈ. ઇન્ડિગો બે હજાર છવ્વીસ સુધીમાં ભારતમાં એર ટેક્સી સેવાની શરૂઆત કરશે. ગુજરાતમાંથી પાંચસો ચુમ્માલીસ ઉમેદવારી પત્ર ભરાયા, બાવીસમીએ ચિત્ર સ્પષ્ટ થશે. ગુજરાતની કઈ બેઠક પરથી કેટલા ફોર્મ ભરાયા? જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વરનું જિલ્લામાં આગમન.
શ્રમિકોને બપોરે એકથી ચાર સુધી કામ ન આપવા સૂચના. ગરમીના કારણે ચક્કર ખાઈને પડી જવાના રાજ્યમાં રોજના આઠસો કેસ. આકસ્મિક ઘટનાઓમાં પરિવારનો સંપર્ક થઈ શકે માટે મોબાઈલના લોક સ્ક્રીન પર ઇમરજન્સી નંબર રાખો. ચારધામ યાત્રા માટે ત્રણ દિવસમાં રેકોર્ડ સાત લાખ એકોતેર હજાર પાંચસો ઓગણએંસી યાત્રાળુઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ભાવનગર એરપોર્ટના ફનલ વિસ્તારના એકસો પચીસ મકાનો પર લાઇટ ફિટ કરવી પડશે. ટાઈમની સો પ્રભાવશાળી લોકોની યાદીમાં આલિયા ભટ્ટ સામેલ.
ગરમી સામે સાવચેતી એ જ સલામતી, હીટવેવ સામે લડવા સજ્જ રહીએ.
ફાસ્ટ ફૂડ, બેઠાડુ જીવનશૈલીથી ફેટી લીવરના કેસમાં વધારો.
આપના ઉમેદવારે વિધાનસભામાં અને લોકસભામાં એક વર્ષની આવક અલગ અલગ દર્શાવી. બજારમાં યુવાન ચડ્ડો પહેરીને નીકળતા પાંચ શખ્સે માર માર્યો. દમણના, દલવાડાના અને વાપીના ઉમેદવારનું તો નામ, પિતાનું નામ અને અટક પણ સરખી. ગુજરાતમાં લોકસભામાં ચારસો તેત્રીસ અને વિધાનસભામાં સાડત્રીસ નામાંકન પત્રો ભરાયા. જામનગર બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન પાસે ચોસઠ પોઈન્ટ આડત્રીસ કરોડની સંપત્તિ. પ્રથમ લોકસભા ચૂંટણીમાં મતદાન કરનાર કેશુરભાઈ સાતમીએ પણ મતદાન કરશે. સો વર્ષથી વધુ ઉંમરના મતદારો. અમેરિકાના વૃદ્ધ દંપતીને મોબાઈલ ફોનનું એક કરોડનું બિલ આવ્યું.
તૃણમૂલ કોંગ્રેસ ઉમેદવાર મહુવા મોઇત્રાએ સેક્સને પોતાની એનર્જીનો સ્ત્રોત ગણાવ્યો. કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં કેટલું મતદાન? અમદાવાદ ચૂંટણી વિભાગે નક્કી કરેલ વિવિધ વસ્તુઓના ભાવ. અમેરિકાની ટિકટોક પર પ્રતિબંધની ધમકીનો જવાબ. ચીનનું આકરું વલણ. બંગાળમાં કોંગ્રેસ સીપીઆઈએમને કોઈએ મત ન આપવો, મમતા કહે છે.
લોકસભા ચૂંટણી ગુજરાતમાં ચારસો તેત્રીસમાંથી ત્રણસો અઠ્યાવીસ ઉમેદવારો માન્ય. દેશ કોંગ્રેસને તેના પાપોની સજા આપી રહ્યો છે, પીએમ મોદીજી કહે છે. સુરતમાં કોંગ્રેસ તોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર ચૂંટણી લડી શકશે નહીં. સુરત બેઠક બિનહરીફ જીતી લેવા ચાલી રહેલી પેરવી. ઉમેદવારના ફોર્મને લઈ કોંગ્રેસની બેદરકારી છતી થઈ.
સટ્ટા બજારનો ખેલ, પ્રથમ મતદાન પછી ભાજપની અગિયાર બેઠકો ઘટાડી. બુકી બજાર પંદર દિવસમાં ઉથલપાથલ.
સુરતમાં કાર્બાઇડથી કેરી પકવતા વેપારીઓ પર રેડ. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક વધી. ઇમરાન ખાનનો કોર્ટમાં સનસનીખેજ આરોપ. પશ્ચિમ રેલવે હવે સૌથી વધુ અઢારસો અઠ્યોતેર ટ્રેનોનું સંચાલન. ભારત મહત્વપૂર્ણ પરિવર્તન માટે તૈયાર, સીજેઆઈએ ત્રણ નવા કાયદાની પ્રશંસા કરી. ત્રેવીસ ડેમોના તળિયા દેખાયા, એકસઠ ડેમોમાં એક ટકાથી પણ ઓછું પાણી. ટોચની ત્રણ IT કંપનીઓએ ગયા વર્ષે ચોસઠ હજારની છટણી કરી.
ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થતાં સુરત બેઠક પર મતદાન નહીં. બંને ચૂંટણીમાં ઉમેદવારોની સ્થિતિ. લોકસભા ચૂંટણી ગુજરાતમાં ક્યારે કેટલા ઉમેદવારો, ઓગણીસો બાસઠથી બે હજાર ચૌદ સુધીની માહિતી. અમદાવાદની બે બેઠકો માટે ચોવીસ ઉમેદવારો, સૌથી વધુ પૂર્વમાં, એક પણ મહિલા ઉમેદવાર નહીં. લોકસભાની પચીસ બેઠકોમાં ઓગણીસ મહિલા સાથે કુલ બસો છાસઠ ઉમેદવારો મેદાનમાં. ચૂંટણીમાં સુરક્ષા દળોની એકસો એંસી કંપની સહિત સવા લાખ પોલીસની સુરક્ષા. અમદાવાદ સોનું અગિયારસો તૂટી પંચોતેર હજારના મથાળે ઉતર્યું. દેશમાં જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી સર્વોચ્ચ ક્રમે, દુનિયામાં વીસમા ક્રમે ક્યુએસ રેન્કિંગ. ગૃહપ્રધાન સુરતના પોલિટિકલ ડ્રામામાં સામ દામ દંડ ભેદ. કોંગ્રેસના નેતાઓ ટેકેદારોએ જ ભાજપ સાથે મળી સુરતની બેઠક ભેટ ધરી. નેવ્યાસી પછી સુરતમાં કોંગ્રેસ ક્યારેય જીતી નથી. બિગ બીનો વધુ એક પ્રોપર્ટી સોદો, અલીબાગમાં પણ અમિતાભે દસ કરોડની પ્રોપર્ટી ખરીદી.
ભાવનગરમાંથી ઓગણીસમાંથી તેર ફોર્મ માન્ય. આજે ઉમેદવારોનું ચિત્ર ક્લિયર. હવે પાંસઠ વર્ષથી વધુ ઉંમરના લોકો પણ ખરીદી શકશે વીમા પોલિસી. મોદી થ્રી પોઈન્ટ ઝીરોમાં પ્રસાર ભારતીમાં જંગી પરિવર્તનની તૈયારી. સાળંગપુરમાં આજથી હનુમાન જયંતિ મહોત્સવ. ઇન્સ્ટા પર ત્રણમાંથી બે ઇન્ફ્લુએન્સરના સાઠ ટકા ફોલોઅર ફેક છે. પાકિસ્તાનના ચોખામાંથી જીવાત નીકળતા રશિયાની પ્રતિબંધ મૂકવાની ચેતવણી. જેલમાં કેજરીવાલની હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું છે, તેમની પત્ની કહે છે. ભુક્ખડ ફેમિલીની કરતૂત વાયરલ. બ્રિટનમાં રૂપિયા ચોત્રીસ હજારની વાનગીઓ ઝાપટી પરિવાર છૂમંતર થયો.
કોંગ્રેસ રાજમાં હનુમાન ચાલીસા સાંભળવી પણ ગુનો, મોદીજી કહે છે. કેરળના સત્તાધારી પક્ષના ધારાસભ્યનું વિવાદિત નિવેદન, રાહુલનો ડીએનએ ટેસ્ટ કરાવો. મુસાફરો યુટીએસ એપ્લિકેશન વડે ગમે ત્યાંથી ટ્રેનની જનરલ ટિકિટ બુક કરી શકશે. બાબા રામદેવને સુપ્રીમનો આદેશ, ગેરમાર્ગે દોરતી જાહેરાતો આપી તે જ સાઇઝમાં માફી છપાવો. ઇલેક્શનમાં ઓન ડ્યુટી મતદારો પહેલા મતદાન કરશે.
કિંગ ઓફ સાળંગપુરની ચોપન ફૂટ ઊંચી મૂર્તિ પર પાંચ હજાર કિલો પુષ્પની વર્ષા કરાઈ. કોંગ્રેસની સત્તા આવી તો દેશમાં શરિયા કાયદો લાગુ કરશે, સીએમ આદિત્યનાથ કહે છે. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેરને વધુ બે નોટિસ. દિલ્હીના મુખ્યમંત્રી સાતમી મે સુધી તિહાડ જેલમાં રહેશે. અરવિંદ કેજરીવાલને ઝટકો. કોંગ્રેસમાં એક સાંધે ને તેર તૂટે જેવો ઘાટ, ફોર્મ રદ થતાં કોર્ટમાં એફિડેવિટની વાતો વચ્ચે કુંભાણી ગાયબ, મોબાઈલ બંધ. નક્સલવાદગ્રસ્ત સંવેદનશીલ વિસ્તારમાં ચાર ચૂંટણી કર્મચારી દીઠ પચીસ પોલીસ જવાનનું રક્ષણ. કોટક મહિન્દ્રા બેંકને ઓનલાઈન ગ્રાહકો ઉમેરવા તથા ક્રેડિટ કાર્ડ જારી કરવાની મનાઈ. બિહારમાં હેલિકોપ્ટરની મંજૂરી ન મળતા ઉમેદવાર બળદગાડામાં ફોર્મ ભરવા ગયો. ફોર્મ ભરવામાં ભૂલ કરવાની કોંગ્રેસની જૂની આદત. આધાર-પાન લિંક ન હોય તેવા કિસ્સામાં કેન્દ્ર સરકારે ટીડીએસ ટીસીએસ કપાત કરવાની જોગવાઈમાં રાહત આપી. ભારતનું ઘરગથ્થુ દેવું જીડીપીના ઓગણચાલીસ પોઈન્ટ એક ટકાની રેકોર્ડ ઊંચાઈએ પહોંચશે. આયાત નિકાસ કરનારાઓ જ હવે ફોરેક્સના ફ્યુચર્સના સોદા કરી શકશે. ભાવનગર સંસદીય મત વિસ્તારમાં ઓગણીસ પોઈન્ટ સોળ લાખ મતદારો મતદાન કરશે.
નિફ્ટી નેક્સ્ટ ફિફ્ટીના એફએન્ડઓ ટ્રેડ પર છ મહિના સુધી ટ્રાન્ઝેક્શન ચાર્જ નહીં. જેસર સુરત વચ્ચે નવી એસટી બસ ફાળવાતા પ્રવાસીઓને હાશકારો. એલઆરડી પીએસઆઈ ભરતી અત્યાર સુધીમાં સાત પોઈન્ટ એક્યાસી લાખ અરજીઓ આવી છે.
ગુજરાતની આંતરરાજ્ય સરહદો સીલ, બોડી વોર્ન કેમેરા સાથે જવાનો તૈનાત. તમામ પ્રાથમિક સ્કૂલો સવારે સાતથી અગિયાર સુધી ચલાવવા આદેશ. બરવાળા ધંધુકા રોડ પર ઘાસચારા વિના ઠાંસી ઠાંસીને નવ ભેંસ ભરેલ ટ્રક ઝડપાયો. હાઈકોર્ટે ગાંધીનગર લેન્ડ રેકર્ડ કચેરીને પચીસ હજારનો દંડ ફટકાર્યો. સુપ્રીમ પણ ડિજિટલ બની કેસની વિગત વોટ્સએપ પર આપશે. વિચારું છું ભ્રષ્ટાચારીઓના જપ્ત કરેલા રૂપિયા જનતામાં વહેંચી દઉં, મોદીજી કહે છે.
બેંકો ઓટીપીની સુરક્ષા માટે કસ્ટમરનું એડ્રેસ જીઓલોકેશન ટ્રેક કરી શકશે. રેલવેમાં જનરલ કોચના પ્રવાસીઓને મળશે રૂપિયા વીસમાં ભરપેટ ભોજન. વેઇટિંગ ટિકિટ કેન્સલ કરાવવા પર મોટી રકમ નહીં કપાય. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતમાં અવિશ્વસનીય કામ થયું, જેપી મોર્ગન કહે છે. અમદાવાદ મહિલા ડ્રગ ઇન્સ્પેક્ટર રૂપિયા વીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાયા. એંસી પ્લસ અમિતાભે કેબીસીના શૂટિંગ માટે કારમાં લંચ લેવું પડ્યું.